વિદ્યાર્થીઓની સુરક્ષા અને સલામતી માટે રાજ્ય સરકારને રજૂઆત થઈ છે. અલગ અલગ અગિયાર મુદ્દાઓને લઈ રાજ્ય સરકારને આવેદનપત્ર આપવામાં આવ્યું. School van, school bus, C C T V જેવી બાબતો પર પગલાં લેવા રજૂઆત થઈ. વિદ્યાર્થીઓની સુરક્ષા માટે વિશેષ પેકેજ જાહેર કરવાની પણ માંગ થઈ.
બે હજાર સત્તરમાં જ્યારે આ વસ્તુની રજૂઆત થઈ હતી કે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો જ્યારે તોતિંગ ફીઓ લે છે, એને અંદર ટ્રાન્સપોર્ટેશન પણ લઈ રહી છે, તો એના ઉપર તમારે કાયદાની સકંજો કેમ નહીં? અગર કાયદો તમે બનાવો છો તો કાયદાનું પાલન કરી કેમ નથી શકતા એ લોકો? આજે સ્કૂલ બસ ચાલે છે તો એની સ્પીડ લિમિટ નક્કી કરો, એની અંદર સીસીટીવી કેમેરા મૂકો. દીકરા દીકરીઓની સુરક્ષાનો પ્રશ્ન છે. અગર સરકારને હજી પણ જો આ વિષય ઉપર એવું લાગે છે કે કોઈ મોટું પ્રશ્ન બને અને કોઈ મોટી ઘટના ઘટે તો સરકાર એની રાહ જોવે છે, તો બહુ દુઃખદ વાત છે. એમ કે સરકાર યા તો કોકના સપના પૂરા કરવાના ચક્રવ્યૂહમાં છે ને અધિકારીઓ જે વીવીઆઈપી સગવડો લઈને બેઠા છે, શિક્ષણની અંદર જે સુવિધાઓ લઈને બેઠા છે, અગર એમને એમની ઓફિસમાંથી બહાર નીકળવાનો સમય નથી અને એમને જો આ વિષય ઉપર ગંભીરતા નથી, તો દુર્ભાગ્ય એ છે કે ગુજરાતના વાલીઓને બધાથી મોટી ચિંતા એ છે કે એમના દીકરા અને દીકરીઓની સુરક્ષાની જવાબદારી કોની?